ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, સ્વાગત છે ફરીથી તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને અત્યારે વાગ્યા છે સવારના સાડા આઠ. ધ્યાનને હું સ્કૂલે મૂકીને આવતી રહી છું અને મેં ચા પાણી નાસ્તો બી કરી લીધો છે. અને અત્યારે જો આ કપડાં છે, તમને દેખાઈ રહ્યા છે, એ કપડાને અત્યારે મારે સિલાઈ કરવાનું છે, તો હું થોડાક કપડાં પડ્યા છે તો એને હું સિલાઈ કરીશ. સિલાઈનું કામ પતાવ્યા બાદ પછી હું રસોઈની તૈયારી કરવાની હતી, તો હું રસોઈની તૈયારી કરતી હતી. અને મમ્મી અહીંયા ચોખા સાફ કરવા બેઠા હતા, કેમ કે ચોખાનું કટ્ટું હજી હમણાં જ લઈને આવ્યા હતા પપ્પા કાલે. તો પછી મમ્મી ચોખા સાફ કરી રહ્યા હતા અને હું રસોઈની તૈયારી કરી રહી હતી. તો આ હતું કરિયાણું જે અમે કાલે સાપુરથી લઈને આવ્યા હતા. તો અત્યારે મમ્મી આ બધું કરિયાણું અલગ કાઢી રહ્યા હતા. અને પછી મને ચીક્કી ખાવી હતી, તો મને ચીક્કી ખાવાનું મન થઈ ગયું હતું, તો પછી મેં કીધું હવે હું ચીક્કી બનાવી લઉં. તો ચીક્કી માટે મેં ગોળ ને સિંગ ને બધું રેડી કરીને રાખ્યું હતું.
તો ફ્રેન્ડ્સ, તમે મને કહેજો કે તમે કઈ રીતે ચીક્કી બનાવો છો. મેં પહેલાં ગોળનો પાયો લઈ લીધો હતો, પણ મેં અંદર કશું નાખ્યું નહોતું કે તેલ કે ઘી કશું નાખ્યું નહોતું. ડાયરેક્ટ ગોળ નાખીને, ગોળનો પાયો લઈને પછી મેં એકદમ ગુલાબી કલરનો થઈ જાય પછી મેં એની અંદર સિંગ નાખી હતી. તો મેં આ રીતે સિંગની ચીક્કી બનાવી હતી. તો ફ્રેન્ડ્સ, તમે મને જણાવજો કે તમે કઈ રીતે બનાવો છો. જો આ રીત તમને ગમી હોય તો તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ ઇઝીલી બની ગયો હતો અને કંઈ વાંધો બી નહોતો આવ્યો. તો ફટફટ ને ઝટપટ બની જાય એવી રેસીપી હતી. પછી એકદમ સરસ એવી મેં બટર પેપર ઉપર જ મેં ચીક્કીને પાથરીને બના શું કે એને રાઉન્ડ શેપ આપી દીધો હતો, પણ પ્રોપર રાઉન્ડ બન્યો નહોતો. પણ ચીક્કી સરસ એવી કડક અને એકદમ કડક બી નહીં અને સોફ્ટ બી નહીં, એવી સરસ ચીક્કી બની ગઈ હતી. અને મારા પહેલાં vlogમાં તમે જણાવ્યું હતું કે અમારા સામેના ફ્લેટમાં બહુની પ્રોબ્લેમ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ vlog મારો એટલો બધો ઉતર્યો નથી, કેમ કે કન્ટિન્યુ ત્યાં સવારનું કામ ચાલી રહ્યું હતું, તો રાતે લાઇટ નાઇટ અઢી વાગ્યા સુધી કામ ચાલુ હતું, તો પછી બહુ જ અવાજ આવતો હતો, તો કંઈ vlog એટલો બધો ઉતરી બી નહોતો શક્યો. પછી ત્યાં અહીંયા રમવા માટે આવી ગયો હતો. તો ફ્રેન્ડ્સ, તમને આ vlog કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીએ હવે મારા નવા vlogમાં.